નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. હવે દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે altrazin પચાસ ટકા wp એ એક પ્રકારની નિંદામણ નાશક દવા છે. આપ સૌને ખબર જ છે, અથવા તો ન ખબર હોય તો આપ સૌને જણાવી દઉં કે altrazin જે વિડીયોમાં હું બતાવી રહ્યો છું એ પચાસ ટકા wp છે, એક પ્રકારની નિંદામણ નાશક દવા છે. હવે આપણે વાત કરીશું કે આ જે દવા છે એ કયા કયા પાકની અંદર વાપરી શકાય છે અને કેવું કેવું નિંદામણ છે એ દૂર કરી શકાય છે. તો દર્શક મિત્રો, આપ સૌને જણાવવાનું છે કે altrazin પચાસ ટકા wp એ છે એ એક પ્રકારનું નિંદામણ નાશક દવા છે. એ મકાઈ, બાજરી અને ઝાર કે પછી શેરડી છે એવા પાકની અંદર તેનો ઉપયોગ કરી શકાય છે. એટલે કે કૂપળાવાળા જે કાંઈ પાક હોય એ પાકની અંદર તેનો ઉપયોગ કરી શકાય છે. અને આ પાક આ altrazin પચાસ ટકાથી ગોળ પાંદડાવાળું તમામ નિંદામણ નાશક જે બિનજરૂરી વનસ્પતિ છે તેનો નાશ કરી શકાય છે. અને ત્યાર પછી મિત્રો, આપણે વાત કરવાની છે કે આનો છંટકાવ કઈ રીતના કરવો. તો દર્શક મિત્રો, આનો છંટકાવ છે એ એક કિલ્લાનું પેકિંગ આવે છે, એમાંથી પંદર પંપ કરવાના હોય છે. એ ડોઝ બનાવી અને પંદર પંપ કરવાના હોય છે. ત્યાર પછી આગળનો આગળ માહિતી આપતા કે આ છે છંટકાવ કરવાથી કેટલા દિવસની અંદર આનું રિઝલ્ટ આપણને પાકની અંદર જોવા મળે છે. તો દર્શક મિત્રો, આ જે altrazin પચાસ ટકા wp છે એનો છંટકાવ કરતાં આઠથી નવ દિવસે જે તમામ નિંદામણ નાશક છે, ખડ છે, એનો નાશ થાય છે. અને ત્યાર પછી altrazin પચાસ ટકાનો છંટકાવ કરી અને બેથી બે દિવસ વચ્ચે જવા દેવાના છે. ત્યાર પછી પાકને પાણી આપવાનું છે, જેથી કરીને દવા પૂરતી અંદર ઉતરી જાય પર્ણની અંદર, એટલે કે તમામ ખડ છે એ સાફ થઈ જાય છે. ત્યાર પછી મિત્રો, હવે આપણે વાત કરવાની છે કે altrazin છે એ altrazin પચાસ ટકા છે એ છાંટવાથી પાકની અંદર કોઈ પણ કયા કયા પાકની અંદર નુકસાન કાંઈ થાય છે કે નથી થતું. તો હા દર્શક મિત્રો, પાકની અંદર કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, એટલે કે સુકારો આવતો નથી. ખાલી ગોળ પાંદડાનું જ ખડ મળે મરે છે અને કૂપળાવાળું ખડ છે એ મરતું નથી. જો દર્શક મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોવ તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા તરફથી આવતી નવી નવી માહિતી હું આપના સુધી પહોંચાડતો રહું. અને દર્શક મિત્રો, altrazin પચાસ ટકા છે એ એક પ્રકારનું આમ ગણીએ તો નિંદામણ નાશક જ છે, એ આપ સૌને ખબર છે. અને ન ખબર હોય તો હું આપને જણાવી દઉં કે altrazin પચાસ ટકા એક પ્રકારનું નિંદામણ નાશક દવા છે, તેનો આપણે પંપ દ્વારા છંટકાવ કરી શકીએ. ફરી મળીએ નવા વીડિયો નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઈએ.